આ પાંચ લોકો ને એક

અને જે સાહેબ અને તંત્ર જે કામગીરી કરે છે તે પ્રશંસનીય પણ છે પણ માત્ર ને માત્ર મુદ્દો અમારો એક છે કે આ તો એક પૂર્વગ્રહ અને ભીખાભાઈ કાળાભાઈ ગોહિલ અમારા ગામના ઉપસરપંચ સાહેબ છે એ પૂર્વગ્રહ રાખી અને અમને આજે સાહેબ આપને યાદ જોહેલ ગામમાં જે પુલામાં એટેક થયો છે ને ત્યાં નામ પૂછી પૂછી ધર્મ પૂછીને ટાર્ગેટ કિલિંગ જેમ કરવામાં આવ્યું છે ને એમાં મને કોને મત નથી આપ્યા અરજીઓ કરી દબાણ છે એની પ્રશંસા પણ કરીએ છીએ અને દબાણો હટવા જોઈએ સરકારી દબાણો હટવા જ જોઈએ અમારી માંગણી માત્ર એટલી ને એટલી જ છે કે જે પૂર્વગ્રહ રાખીને જે એક તરફી કામ થાય છે આ દેશના નાગરિકો અમે પણ છે અને અમારા પણ કંઈક હક્કો છે અને અમારી જે માગણીઓ કરેલી છે અરજીઓ છે કરેલીઓ છે પેન્ડિંગ અરજીઓ છે ઘણી બધી રસ્તાઓની અરજીઓ છે એને પણ કલેક્ટર એવી આવેદન અમે આપીએ રજૂઆત કરીએ છીએ ન્યાય અને કોઈ પૂર્વગ્રહ થી ટાર્ગેટ ના બનાવવામાં આવે અને શું કરવાનું આવે અમે બધું કરી શકીએ અમે અમે બીજું કોઈ માગણી નથી પણ અમારી એટલી માગણી છે કે સામાજિક ન્યાય મળે અને બધાની અરજીઓને ધ્યાને લઈ અને યોગ્ય પ્રોસેસ કરવામાં આવે

સાબ છે એ પ્રામાણિકતાથી આ હોદ્દા ઉપર જે સાબ છે અને તંત્ર છે તો અમને માત્ર એટલી રજૂઆત છે કે સાહેબ સમાંતરે સામાજિક ન્યાયને ધ્યાને રાખી અને દરેક કાર્યવાહી કરવી જોઈએ મારું નામ વિશીભાઈ ગોહિલ ગોહલખાંડ ગામનો રહેવાસી આજે ડિમોલેશન ખાલી ઓનલી ફોર એક સાઈડ એટલે કલેક્ટર સાહેબે આજે મામલેદાર સાહેબને અમે આ ડિમોલેશનની બાબતમાં રૂબરૂ મળતા હતા અમારી રજૂઆત પણ હતી કે ડિમોલેશન થાય તો સામૂહિક થાય કોઈ એક તરક્કી ન થવું જોઈએ અમારે પણ હાંભે કોડીના એક પ્રકાશભાઈ ડોડિયા કરીને છે આ જ ગામમાં આજે આ અત્યારે પાંચ દુકાનોનું ડિમોલન્સ્યુ છે એવું જ એ સ કજના આ ગામમાં ઊભા મકાનો છે બે બે માળની બિલ્ડિંગો છે ઢાળિયાઓ છે તો આ કલેક્ટર સાહેબે અને મામલેદાર સાહેબે તંત્રએ એક સાઈડે જ આ એક કાર્યવાહી કરીએ તો કેટલા હજી અમારા મારા અંદાજ પ્રમાણે જે પ્રકાશભાઈ ડોડિયા એ અરજી આપેલ છે એમાં તેર દબાણો આપેલ છે

તમારે સાહેબ અમારે ન્યાયની બાબતમાં વાત સાંભળવી જોઈએ અમે એમ નથી કહેતા કે અમારે આ ડિમોલેશન થાય એ ખોટું થાય સરકારી જમીનમાં પેશકદમી હોય ને થતું હોય તો એ બરોબર હશે પણ આ તંત્ર એક સાઈડ ગોળી ખાણમાં એક સાઈડે જ કાર્યવાહી કરી બીજા દફાન સાહેબ તમારે જોવા હોય તો હું અહીં બતાવું હાલો નહીં રૂપુ રાવું આ આ સાબ આ ડિમોલેશન છે ને આ રોડ પટ્ટીમાં છે સીધા આ જ્યારે તમે સ્ટેશન થી ગામના એન્ટર થાવ ને વાંક માંથી ત્યાંથી આ સીધો સાહેબ એ ખોટી તદ્દન ખોટી વાત છે એ લોકોએ નોટિસ સ્વીકારી નથી